Guys, welcome back to my new blog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો મોર્નિંગના વાગી ગયા છે 8, શુભ સવાર થઈ ગઈ છે આપણી. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે ચાલો શરૂ કરીએ આજનો નવો બ્લોગ. મેડમજી, જય સિયારામ.
દવા નાખી હતી. જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ બધાને.
થોડુંક
દવા છાંટી હતી. ખાલી ઝીણા વાંદા ઓલા થઈ ગયા હતા ને પોતું મારવું.
બરાબર છે. તો સવારમાં મેડમે બધાને જય સિયારામ કીધા છે, તો કમેન્ટમાં જય સિયારામ લખી દો. પણ મેડમજી, તમે જે જય સિયારામ કહો છો બધાને, બરાબર છે, તો થોડા હસતા ચહેરા સાથે કહો તો લોકોને સારું લાગે. સવાર સવારમાં હસતો ખીલતો ચહેરો હોય તો પરિવારના લોકોને પણ સારું લાગે. તો કેમ કે એમાં રોજ હસતા હસતા કહો છો, પણ આજે તમે હસતા હસતા ન બોલ્યા, તો હસતો ચહેરો રાખો કેમ?
હસતા હસતા રોજ હસતા હસતા નથી કહેતા. જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ. બસ.
હા, બસ આવી રીતે હોય. કેમ કે આપણને ખુશ જોઈને આપણો પરિવાર પણ ખુશ રહેતો હોય, એટલે સ્માઇલ રાખવાનું ચહેરા પર, બરાબર છે. ચાલો, મોર્નિંગનું બ્રેકફાસ્ટ મેડમ બનાવી રહ્યા છે ગરમા ગરમ. તો બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો હશે આપણો, તો બ્રેકફાસ્ટ લઈ લઈએ બહુ જલ્દી અને મળું તમને પાછો બહુ જલ્દીથી. બ્રેકફાસ્ટ લઈ લીધું છે, હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. તો ચલો ઓફિસ જઈએ, પછી મળું તમને પાછો જલ્દી આવીને. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. વાગી ગયો છે બપોરનો 1 અને લંચનો ટાઈમ થઈ ગયો છે. ધમધમતા તડકાની વચ્ચે જબરદસ્ત ગરમી છે આજે, તડકો પણ સખત છે. અને આજે મેડમ બપોરનું ભોજન બનાવવામાં લેટ થઈ ગયા છે થોડા. હજુ તો લોટ બંધાઈ રહ્યો છે.
કાલ ઉભરાટ હતા ને, ઉભરાટ, કાલ ઉભરાટ હતા, એટલે આળસ થઈ.
સોરી. બરાબર છે. તો ગઈકાલે આપણે જે બીચ પર ગયા હતા એ બીચનું નામ છે ઉભરાટ. જોઈએ છે કેટલા લોકોએ ગેસ કર્યું છે સાચું. અને યંશુભાઈ બેસી ગયા છે, પણ હજુ તો મેડમે કંઈ રોટલી બનાવી છે નહીં.
ઓ રોટી જ બાકી હે, કઢી કી ભાત.
હા, રોટી જ બાકી, રોટી હી બાકી હે ને. કઢી બનાવી છે વ્હાઈટ, સફેદ, ચકાચક મસ્ત. તો ચાલો રોટલી બની જાય એટલે થોડું લંચ લપેટી લઈએ. ઓય, ચમનો અવાજ કરે હલ્યા. હવે પુલાવ બની ગયા છે જબરદસ્ત. વાહ ભાઈ વાહ,
તમારું ફેવરેટ ગલકા શાક.
એક નંબર મસાલા. હા, ગલકાનું શાક નહીં ચલો, વો નહીં ચલબે, એ ના ચલબે.
ખાઓ ખાઓ. ગવાર ખા
હા, गवार, ओहो हो, गवार का सब्जी है।
ગવાર. કઢી ભાત બનાવ્યા એટલે મોડું થયું.
सॉरी, क्या बोल रहे हैं?
એટલે કઢી ભાત બનાવ્યા નકર એમ કે ગવારનું શાક
એટલે લેટ થયું.
મોડું ઉકળી જાય.
अनपढ़ गवार का शाक है तो थोड़ा हम गवार खा लेते हैं।
અમારે જેવું હોય એવું હવે ખાઈ લઈએ, કે કરવાનું કામ.
आप तो खा लेते हो। ये पैंट देखो आपका, आटे वाला कर दिए आप। તો ચાલો લપેટી લઈએ લંચ. જે છે તેવું ઉપરવાળાએ આપ્યું છે તો સારું કહેવાય. એમનો ઉપરવાળાનો ભગવાનનો ખૂબ ખૂબ આભાર કે આપણને ભોજન મળ્યું છે.
બિચારા કોકને અમુકને ખાવાય નથી મળતું,
આવી ગરમીમાં કેટલા લોકોને જમવા નથી મળતું, આપણને મળે છે સારું સારું, તો સારું છે.
ખાવા મળે છે તો કઈ કદર નથી.
તો ચાલો ભોજનની કદર કરતા જમી લઈએ આપણે. બપોરનું લંચ લઈ લીધું છે, ચકાચક લંચ હતું. કઢી બહુ જ જોરદાર બનાવી હતી, એટલી જોરદાર હતી કે કોઈ મરી ગયું હોય ને એને પાણીની ચમચી જગ્યાએ કઢીની ચમચી પીવડાવી હોય ને તો એ પણ ઊભો થઈ જાય. એટલે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. મળું છું તમને પાછો બહુ જલ્દી. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આજે બહુ મજા આવવાની છે, મસ્તી કરવાની છે. સાંજે જવાનું છે એક ઓપનિંગમાં, ત્યાં બધા બહુ બધા કલાકારો આવશે તો એમની મુલાકાત લેવાના છીએ, તો જોડાયેલા રહેજો. ટાઈમ થઈ ગયો છે ઓપનિંગમાં જવાનો, પણ આપણે રાતે ઘરે આવી ગયા અને રાતનું ડિનર આપણે લઈ લીધું છે. અને અંશુભાઈ જો ડિનર લપેટવા બેઠા છે અને જો બંને આંગળીમાં ભૂંગળા ફસાવીને જો છે ને, નાના છોકરાની જેમ આમ જો છે ને,
એ ખાવાનું મજા આવતી ના.
આંગળીઓ ખાઈ ગયા. ચાલો તો હવે ટાઈમ થઈ ગયો છે જવાનો, મળીએ ત્યાં જઈને. તમે પણ સાથે આવજો, કલાકારો ઘણા બધા આવવાના છે, એમની મુલાકાત લેશું. તો ચાલો જોડાયેલા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. ગયા છીએ પટેલ લાઈવ કુલ્ફીમાં. પ્રદીપભાઈ પાઘડીનું નવું સોપાન છે.
વાહ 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 વાહ.
જય માતાજી પ્રદીપભાઈ.
કેમ છો, મજામાં?
તો બધાને ભાવભર્યું આમંત્રણ છે કે જાહેર આપણા વ્યુઅર્સને અને સબસ્ક્રાઈબરને, તો આપી દો તમારા મોઢેથી.
હા, બધાને પાઘડી લાઈવ કેન્ડી, આપણે જે પટેલ લાઈવ કેન્ડી કર્યું છે, એટલે પ્રદીપ પાઘડી તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ છે. પધારો, કેન્ડી ટેસ્ટ કરો અને બહુ મજા આવશે તમને. એકવાર તમે ખાઈ જાઓ, તમે એમ કહો નહીં, પટેલની કેન્ડી એટલે એક નંબર. પાર્લેની કેન્ડી ખાસ તમે ચાખવા આવજો એક વખત.
ચાલો તો જો આપણા મોઢેથી નહીં પણ પ્રદીપભાઈના મોઢેથી તમને બધાને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે, તો એકવાર ચોક્કસ મુલાકાત લેજો પટેલ લાઈવ કેન્ડી.
રોયલ આર્કેડ, સીમાડા, બાપા સીતારામ ચોક, 72 નંબર. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. પગડી પગડી મોરે મોરો.
અંતરના ઊંડાણની એ તો કોક વેદુને કહેવાય, બાકી જીતની વાતો જોરે નો ચર્ચાય શંકરા. વાહ વાહ વાહ, એટલે બધી શુભેચ્છાઓ તો લગ્નમાં નહોતી આપી કોઈ હો.
किसी को चाहे तो क्यों गुनाह समझते हैं लोग, कोई किसी के खातिर तड़पे अगर तो हंसते हैं लोग। बेगाना आलम है सारा, यहाँ तो कोई हमारा दर्द नहीं पहचाने है। पत्ता पत्ता बूटा बूटा हाल हमारा जाने है, पत्ता पत्ता। ત્યારબાદ આપણી વચ્ચે
ભાઈ બંધી ભૂલાય નહીં દોસ્ત તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. અરે ભાઈ બંધી ભૂલાય નહીં દોસ્ત તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. દોસ્તી કાજે મારા કલેજા હું તો જીવું મરો વાલા જીવું મરો.
હે દીવડો પ્રગટાવું હું દાડી ખોડલ રાખે લીલી વાડી. દીવડો પ્રગટાવું હું દાડી ખોડલ રાખી લીલી વાડી. આયલ મગર વાળીની મીઠી મેર છે, મારી ખોડલના પ્રતાપે લીલા લહેર છે મારે.
કોંગ્રેચ્યુલેશન.
હા.
પ્રદીપભાઈ પાઘડી વતી તમામ કલાકાર, તમામ મહેમાન ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ટૂંક સમયની અંદર હનુમાન જયંતિ ઉપર આપણે નેહાબેન કુંભાણીનું નેહા કુંભાણી ઓફિશિયલ ચેનલ પર હનુમાન દાદાનું ખૂબ સરસ ગીત આવે છે, વધાવી લેજો. ખૂબ ખૂબ આભાર.
મનના મંદિરિયામાં મૂર્તિ તમારી.
તમે મારા ચિતડાના ચોર, કાયમ તો અમને એવું કહેતો કનૈયા, તમે મારા કાળજાની કોર, કે તમે મારા કાળજાની કોર, આમ ભૂલી ના જવાય, આમ ભૂલી ના જવાય, પ્રાણથી પ્યારા આમ ભૂલી ના જવાય, મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી, કે વાલા આવે છે તારે બહુ યાદ, તારા વિના ગમતું નથી. Thank you. આપણા મલકના માયાળો માનવી, આપણા મલકના માયાળો માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં.
ખૂબ ખૂબ આભાર વીરભાઈ, પ્રદીપભાઈ, તેમજ વિદ્યાસભા હોસ્ટેલ ગ્રુપના તમામ મેમ્બરો અહીંયા ઉપસ્થિત હોય. આ ધરતી રાકાની માય કાંગલાની નથી, સુરવીરતાની ને હુરાતન ચડાવવાની વાતો હું કાયમ કરતો હોય. કાક બાપુને એક વખત કોકે કીધું, માથા વગરના ધડ ને ધડ વગરના માથાની વાતો માંડીને બેઠા હતા, એટલે ઝવેરચંદ મેઘાણી બેઠા હતા બાજુમાં. એણે કીધું કે 21મી સદીમાં માથા વગરના ધડ લડે એ વાત સાચી કેટલી? સુરાતન માણસોને એટલું બધું સડતું હોય છે ખરેખર? કાક બાપુ થોડાક ગરમ મગજના માણસ, એને કોઈ ટકોર કરે, કોઈ ખોટ કાઢે, ફોલ્ટ કાઢે, ગમે નહીં, એટલે એણે વાતને પડતી મેલી દીધી કે ભાઈ નથી કરવી વાત. થોડીક વાર થઈ એટલે હાથમાં એક લાકડી રાખતા, દિવાલ ઉપર એક ભીત ગરોળી નીકળી, એટલે લાકડી ફેરવીને મારી, ભીત ગરોળીની પૂંછડી ઉપર મારી, પૂંછડી તૂટી ગઈ, જમીન ઉપર પડી. 1 મિનિટ સુધી પૂંછડીએ ઠેકડા માર્યા. પછી કાક બાપુએ મેઘાણીને કીધું કે મેઘાણી જો કે હું કે એક વેત એકની ભીત ગરોળી હોય ને એની પૂંછડી જો તૂટી જાય ને ધરતી ઉપર 1 મિનિટ સુધી ઠેકડા મારતી હોય તો બેનું દીકરીઓ હાટું થઈ અને યુદ્ધના મેદાનમાં જે સુરવીર ઉતરો હોય એના 6 ફૂટના શરીર ઘડીક ઠેકડા ન મારે ભલામણા. વાહ, તઈ કીધું મેઘાણી એક નાના એ વાત સાચું છે, બાકી જે સાયકલની શેન ન ચડાવી શકતા હોય એને થોડા સુરાતન સડે કાંઈ પીસી હે એમ. એટલે વધારે વાતો નથી કરવી.
યુદ્ધના મેદાનમાં કોઈ માણસ ઉતરો હોય ઘનશ્યામભાઈ, અને એની પાસે જો તલવાર બુઠી હોય, એમ અહીંયા અમારે સાજિંદા જોઈ, બેન્જો જોઈ, સામે માહોલ જોઈ, નીંદવા ગયા હોય ને દાંતેડું ન હોય તો પછી કાંઈ ભેગું ન થાય, શેઢો આવતા આવતા મહિનો વયો જાય. એટલે વધારે કાંઈ નથી કેવું, સપાકરું એક છેલ્લું સંભળાવું. ભલે વેંડારી કટારી લાંગા જનાદી ગળાકા ભાણો હંભારી કચારી માઈ હોવત સંગ્રામ ધાતો હેમજરી નિહરી નારી શાસ્ત્ર વાકા હિયા હજા બીયા માગે ધારી દોધારી જે નામ પટી જટી આગરાદી જમ દટી કટી પાટ દ્રસટી શાસ્ત્ર વા હિયા રાખવા ધર્મ તાતો બંબડી રતમાં થકી કંકોડસી ઘટી બેર હોળી રમી પાદસારી નિહરી હરમ અષાઢી બીજલી જાણે ઉતરી સિંહણી બેર મણી હીરા જાણી કણી નખારે સમ્રાટ તાતો માલી જાવ મૃગાને બેઠી સત્ર સાડીમાં હેમરે જાળી જે કરી શાહજાદી હાથ કરી વાત જખિયાત જાણી ભાત ન થકાણી જારે જાળી યામ તરી જોવે જાખ જાગ સાત્ર વકા હિયા બીજ સોસરી કરી તે જસા ઈસરી નિસરી જાણે તીસરી સી આંખ, ઈસરી નિસરી જાણે તીસરી સી આંખ.
છીએ ઘરે. ઘણા બધા કલાકારોની મોજ માણી આપણે, ઘણા બધા કલાકારોને સાંભળ્યા. અને પ્રદીપભાઈ પાઘડી પોતે હાસ્ય કલાકાર છે, કલાકારની દુનિયાના માણસ છે, તો એમના દ્વારે એમના આંગણે કલાકારોની લાઈન જ હોય. ત્યારે આપણે બધાએ ઘણા બધા કલાકારોને સાંભળ્યા અને ઘણા બધા કલાકારો બિઝી હતા, એમના પ્રોગ્રામ હતા, તો ઘણા બધા કલાકારો આવી નહોતા શક્યા. પણ જેટલા પણ કલાકારો આવ્યા એમને આપણે માણ્યા, એમને જોયા. અડધા કલાકારોને મેં આપણા બ્લોગમાં આવરી નથી લીધા, કેમ કે બ્લોગ ખૂબ જ લાંબો થઈ જાત. એના માટે આપણે થોડા કલાકારોને શૂટિંગમાં લીધા છે. તો I hope તમને લોકોને પણ ખૂબ આનંદ આવ્યો છે અને આ બ્લોગ બહુ જ પસંદ આવ્યો હશે. જો તમને પસંદ આવ્યો હોય આ બ્લોગ, તો બ્લોગને લાઇક કરો, કમેન્ટ કરો, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. મળીએ છીએ કાલે પાછા નવા એક ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.